પટેલ ચોવીસને મળશે ઘર આંગણે નિઃશુલ્ક સારવાર, માનકુવા હોસ્પિટલનું ઉદ્ઘાટન. ભુજ તાલુકાના પટેલ ચોવીસીના ગ્રામજનોને સારવાર મેળવવા માટે ભુજ સુધી આવવું પડે છે. જો કે હવે સ્થાનિકે જ સારવાર મળી રહેશે. માનકુવામાં યુનિયન બેંકની બાજુમાં આજથી નારાયણ હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી છે. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજના નગરસેવિકા મનીષાબેન સોલંકી, જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ મનીષભાઈ બારોટ સહિતનાઓની હાજરીમાં હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હોસ્પિટલના ડોક્ટર કિંજલબેન મારુએ જણાવ્યું કે હોસ્પિટલમાં દર ગુરુવારે તપાસ નિઃશુલ્ક કરી આપવામાં આવશે. આ ઉપરાંત 23 મેથી 23 જૂન એક મહિના દરમિયાન તપાસ સંપૂર્ણ ફ્રી થશે. માત્ર દવાનો જ ચાર્જ લેવામાં આવશે. નિદાન કે ટેસ્ટની કોઈ ફી લેવામાં આવશે નહીં. જેથી પટેલ ચોવીસીના લોકોને સ્થાનિકે આરોગ્ય સેવાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો.
હું ડૉક્ટર કિંજલ મારુ ભમ્મર. આપણે આજે ગુરુવારે 23 તારીખના રોજ સવારે 10 વાગે નારાયણ હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું છે. એમાં કેશુબાપા, મનીષાબેન સોલંકી તથા બધા મહાનુભાવો હાજરી આપી અને અમને શુભેચ્છા પાઠવી છે. અને ખાસ આપણે દર ગુરુવારે નારાયણ હોસ્પિટલમાં તમામ પ્રકારની તપાસની સુવિધા ફ્રી કરવામાં આવી છે. તારીખ 23/5/2024થી તારીખ 23/6/2024 સુધી તમામ પ્રકારની તપાસ આપણે ફ્રી કરી છે. તેથી બધા ગ્રામ્યજનો, ભારાસર, માનકુવા આજુબાજુના બધા ગ્રામ્યજનો છે એ ફ્રી તપાસની સારવાર જે છે એનો મોકો લાભ ઉઠાવી શકે. ફ્રી સેવામાં આપણે જે ચેકઅપમાં આપણે ડાયાબિટીસનું ચેકઅપ છે, બ્લડ પ્રેશરનો ચેકઅપ છે, ધબકારા છે, પછી કોઈ પણ પ્રકારના ચેકઅપ છે. ખાલી આપણે દવાના જ પૈસા લાગશે, બાકી બધા તમામ પ્રકારના ચેકઅપ છે, પેશાબનો ટેસ્ટ છે, લોહીનો ટેસ્ટ છે, એ બધા ચેકઅપ છે એ ફ્રી થઈ જશે. ધીમે ધીમે બધા કેમ્પને એવું બધું સ્ટાર્ટ કરીશું.